કોડાય મદનપુરાના દરેક સમાજો એ કાશ્મીરના પહલગામના આંતકી હુમલાને વખોડ્યો. માંડવી તાલુકાના કોડાય ગામમાં તારીખ પચીસ એપ્રિલ બે હજાર પચીસને શુક્રવારે બપોર પછી ચાર વાગે કાશ્મીરના પહલગામમાં જે આંતકી હુમલો થયો તે કાયરોની કાયરાના હરકતને કોડાય અને મદનપુરાના ગ્રામવાસીઓ દ્વારા સખ્ત વિરોધ પ્રદર્શન કરી અને આતંકવાદીઓના પૂતળાનો દહન કરવામાં આવ્યો હતો, જેમાં કોડાય તથા મદનપુરાના તમામ સમાજો જોડાયા હતા. જેમાં રાણશીભાઈ ગઢવી, સુરેશભાઈ જોશી, જયંતિભાઈ પટેલ, હરિભાઈ, હરદાસભાઈ, વિરલભાઈ, વાછિયાભાઈ, જેકિન દરજી તથા કોડાય મુસ્લિમ સમાજના આગેવાનોમાં કાસમભાઈ, અબ્દુલાભાઈ પટેલ, આદમભાઈ, અબ્દુલભાઈ, હાજી શોકત, હનીફભાઈ, મજીદભાઈ, સૈયદ અનવર શાહ, મૌલાના જાફર સાહેબ, ઇમ્તિયાઝ લોઢિયા, રોશન ખલીફા, જુનેજા અબ્દુલ રજાક તથા બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં રાણશીભાઈએ જણાવ્યું હતું કે આતંકવાદીઓને તેમનો બુરો અંજામ જલ્દીથી જલ્દી મળી જશે એવું મોદી સાહેબે વિશ્વાસ આપ્યો છે. સુરેશભાઈ જોશીએ કહ્યું કે આવા નફરતવાદીઓને સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. કોડાય મુસ્લિમ સમાજ દ્વારા અબ્દુલાભાઈ પટેલે સંબોધ્યો કે આવા આતંકવાદી જે દેશની એકતા અને અખંડિતતાને તોડવાના નાપાક પ્રયાસો કરે છે તેમાં તેમને ક્યારે પણ સફળતા નહીં મળે અને તેને કોડાય મુસ્લિમ સમાજ સખ્ત શબ્દોમાં વખોડે છે. Imtiyaz Lodhiya, News eleven Gujarat, Kodai.
આપણે આ જે આતંકવાદી કૃત્ય કર્યું છે એના અગાઉ પણ આવા ઘણા બધા બનાવ બનેલ જ છે અને હર હંમેશ બધા ભેગા થઈને એને વખોડતા હોય છે. પણ અત્યારે આ વેદના સંવેદનાના સમયમાં ને અત્યારે આ સમય પાકી ગયો છે. આ સમયની અંદર આપણે જાગૃત નહીં રહીએ, આ વિષયોમાં આપણે જાગૃત નહીં રહીએ તો ભવિષ્યમાં આપણને પણ નુકસાન થઈ જશે. પણ આપણે અત્યારે જાગૃતિ દેખાડી સૌ કોઈ ભેગા થઈને આવી ઘટનાને વખોડીએ છીએ કે આવી ઘટનાને આપણે નિંદનીય ગણીએ છીએ, એ બહુ મહત્વની બાબત છે. અને ભવિષ્યની અંદર આવા નાના મોટા વિષયો ગામની અંદર પણ કોઈક અચૂક થતા હોય છે, પણ એની અંદર પણ આપણે સભાનતાથી જાગૃતિ રાખી અને આપણે દરેક પક્ષે પક્ષાપક્ષી ન કરીએ અને જે વિષયોમાંથી વિષય આવતા હોય એ વિષયમાં એને સાચી રીતે કહેવું પડે કે ભાઈ તું ખોટો છે. એવી રીતે આપણે ગામની એકતા માટે આગળ વધીએ અને આવી ઘટનાઓ ભવિષ્યમાં ન ઘટી એવી આપણે ઉપરવાળા પાસે પ્રાર્થના કરીએ છીએ. અસ્તુ.
તો એ લોકોને અહીંયાથી સખત શબ્દોમાં વખોડીએ છીએ કે આવું કૃત્ય કરીને એ લોકો શું સાબિત કરવા માગે છે. એક જ ને કે આપણી બધાને એકતા જે છે એને તોડી પાડવાનું કાર્ય કરવામાં એ લોકો આગળ વધે છે. તો એના માટે આપણે સમસ્ત ભારત દેશવાસીઓ એક થઈ અને એનો લડાયક જવાબ આપીએ. એ અહીંયાથી આપણે શ્રદ્ધાંજલિના શબ્દોથી આપણે અહીંયાથી આપણે આગળ વધીએ.
પહોંચાડી પહોંચાડી.
અસ્તુ.
કાશ્મીરના પહેલગામ મધ્યે નરાધમ આતંકીઓએ જે બર્બરતા સાથે માસૂમ બેગુનાઓની કતલોગારત કરી, તે કતલોગારતને વખોડવા માટે, સાચું કહું તો વખોડવા માટે કોઈ શબ્દ નથી મળતા. એનો શબ્દકોશ બહુ ગંદો હોય પણ ઓન કેમેરા હું કહી નથી શકતો. એટલે સભ્ય રાષ્ટ્રનો નાગરિક અને સભ્ય સમાજનો નાગરિક હોવાને નાતે એટલું જ કહું છું કે આ જે થયું છે બહુ ખોટું થયું છે. એને અમે કોડાય ગામના સમસ્ત કોડાય મદનપુરાના સનાતન ધર્મ, મુસ્લિમ ધર્મ સખત અને સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને એ દુર્ઘટનામાં જે હતભાગી થયા છે એમની પરિવાર સાથે, એ લોકો સાથે અમારી સંવેદનાઓ છે. જય હિન્દ, જય ભારત.
કાશ્મીરમાં જે પાકિસ્તાન દ્વારા કાવતરો કરીને ભારતની એકતા તોડવાનો જે હીન પ્રયાસ કરવામાં આવ્યો છે અને નિર્દોષ લોકોની જાન લઈ અને એક ભારતની એકતા તોડવાનો જે પ્રયાસ છે અને નિર્દોષ લોકોને મારી અને એક જે પાકિસ્તાન જે હંમેશા કરતા ત્રાસવાદીઓ જે પ્રવૃત્તિ કરી છે એનો જવાબ આપવાનો આપણે દેશની આર્મી અને આપણી સરકારે જે તૈયારી કરી અને શરૂઆત કરી દીધી છે. પણ વારવાર ભારતની એકતા તોડવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે અને નિર્દોષ લોકોને મારી અને જે ત્રાસવાદીઓએ પોતાની જે મનોવૃત્તિ છે એ છતી કરતા હોય છે, એના માટે કોડાય આખા ગામ અને મદનપુરા આખા ગામના તમામ સમાજોએ વિરોધ કરી અને એક ગામની એકતા બતાવી છે. કોડાય મુસ્લિમ સમાજ એક દેશપ્રેમી સમાજ છે અને જ્યારે જ્યારે ગામની એકતા તોડવાનો કોઈક લોકો પ્રયાસ કર્યો છે ત્યારે મુસ્લિમ સમાજના જે શ્રેષ્ઠીઓ છે એ એક ગામની એકતા માટે જે પ્રયાસો કરતા હોય છે અને સાથે બેસીને જે પણ નિરાકરણો કરતા હોય છે એ આખા દેશને આ કોડાય સમાજમાંથી શીખવા જેવો છે અને એક એકતા અને ભાઈચારાની જે ભાવના મુસ્લિમ સમાજની છે એને પણ હું સલ્યુટ કરું છું. અને દરેક કોડાય સમાજના જે હિન્દુ ભાઈ બહેનો છે એ પણ એક સંપ અને સુલેહથી દરેક રીતે મુસ્લિમ સમાજને પણ સપોર્ટ કરતા હોય છે. ત્યારે જ આજે આ કોડાય ગામની એકતાનું એક પ્રતીક આજે અહીંયા એક નમૂનો છે. અને જે લોકોના પરિવારના સભ્યો જે ગુમાવ્યા છે એમના માટે ખૂબ સંવેદના વ્યક્ત કરું છું અને જે લોકોએ આવો કૃત્ય કર્યો છે એને ચોક્કસ જવાબ મળશે આ આપણા વડાપ્રધાને જે ખાતરી આપી છે એ પણ આપણે થોડાક જ સમયમાં આવા કૃત્યો કરવાવાળાને સજા મળશે એ પણ આપણે જોશું. અને આજનું જે આયોજન જે લોકોએ કર્યો કોડાયના એ યુવા વર્ગે, એમને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. એક ગામની એકતા બતાવી છે અને બધા લોકો ઉપસ્થિત રહ્યા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।